ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે આજે ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેને લઈને દેશમાં ફરીથી દિવાળી જેવો માહોલ છવાયો છે. ત્યારે નવસારી શહેરના જલાલપુર ખાતે પૌરાણિક શ્રી રામજી મંદિરમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેને લઈને દેશની પ્રત્યેક નાગરિક જાણે રામમય બની ગયા છે. નવસારી સૌરાષ્ટ્ર સમાજ દ્વારા રામજી મંદિરને વિશેષ શણગાર કરી વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ મંદિર ત્રણસો વર્ષથી વધુ પૌરાણિક મંદિર છે. જલાલપુર ખાતે શ્રી રામજી મંદિર પટાંગણમાં શ્રી રામ યજ્ઞ કરવામાં આવ્યો હતો. શ્રી રામલલ્લાની વિશાળ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને આ શોભાયાત્રામાં શ્રી રામધૂન સાથે ચોપાઈમાં રામ ભક્તોએ રમઝટ બોલાવી હતી. આ શોભાયાત્રામાં હજારો રામ ભક્તો ઉપસ્થિત રહીને રામમય બન્યા હતા અને રામ મંદિર ઉત્સવની વિશેષ ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
આજે અયોધ્યામાં પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામ બિરાજમાન થયા છે. માનનીય વડાપ્રધાન શ્રીએ આજે પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, ત્યારે અહીંયા લાઈવ પ્રસારણની સાથે સાથે જલાલપુરમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. અનેરો આનંદ અને ઉત્સાહ છે. ભાઈઓ, બહેનો, નાના બાળકો કરીને દસ થી પંદર હજાર લોકો શોભાયાત્રામાં જોડાયા છે. તમામે તમામે તન, મન અને ધનથી સહકાર આપ્યો છે. ત્યારે અમારા જલાલપુરમાં રામજી મંદિરનું પણ પુનરુદ્ધાર કર્યો છે. આ પ્રજાએ પોતાની જાતે મહેનત કરીને, પોતાના પૈસા ખર્ચીને, રાત દિવસ એક કરીને આ મંદિરનું નિર્માણ કર્યું છે. જલાલપુર આજે મિની અયોધ્યા બની ગયું છે.